Hello everyone, good morning, welcome to my new vlog. તો આજે છે અઠ્યાવીસ જાન્યુઆરી અને બુધવાર. તો અત્યારે આપણે નાહી ધોઈ, નાસ્તો વાસ્તો કરી અને ઓફિસે જવા માટે તૈયાર થઈ ગયા છીએ. અને અત્યારે વાગી ગયા છે દસ, સાડા દસ વાગી ગયા છે. તો ચાલો ઓફિસે જાઓ. હેલો ગાઈસ, તો અત્યારે વાગી ગયા છે આઠ અને હું અત્યારે બનાવું છું ભજીયા. તો આમાં મેં ચણાનો લોટ, મેથી ભાજી, ધાણા, ફોદીનો અને મરચાં આટલું એડ કરી દીધું છે. એનું અત્યારે એનું ખીરું બાંધું છું. આની ઠંડી લાગે એટલે સોડા એક્ટિવ થઈ ગયા છે. હું આવી રીતે બનાવું છું, તમે કેવી રીતે બનાવતા હોય મને ખબર નથી. इसको ऐसे ऐसे करना है, पर तुम यहाँ आके फोन पकड़ो, इधर इस साइड पे आ जाओ। તો જ્યારે પણ ભજીયા બનાવું ત્યારે છે ને સાજીના ફૂલ નાખી, એના ઉપર લીંબુનું પાણી નાખીને સોડા એક્ટિવ કરવાના, એવું મને કોઈ વ્યક્તિએ કીધું હતું એટલે મને યાદ છે. અધરવાઇઝ મને નહોતી ખબર કે સોડા એક્ટિવ કરવા પડે. તો આને હું થોડીક વાર રહેવા દઈશ, પછી હું મૂકી દઈશ તેલ. તેલ ગરમ થઈ જાય પછી હું મૂકી દઈશ ભજીયા. કરી દે પણ અમે જમી લીધું છે અને જો વાસણ ધોવાના છે. ઠંડી એવી ખતરનાક છે ને કે વાસણ ધોવાનું મન નથી થતું. વાસણ ધોવા પડશે, બહુ ઠંડી લાગે છે. સ્વેટર નથી પહેર્યું, સ્વેટર પહેરી લઈશ તો સ્વેટર એ ભીનું થઈ જશે. તો મોજા કાઢી નાખું. મમ્મી બહુ ઠંડી છે હો. આવી ઠંડીમાં મારી પાસે વાસણ ધોવડાવે. તો પાયલ કચરા પોતા કરે છે, મારે વાસણ ધોવાના છે. વાસણ ધોઈ નાખું.
તો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે સવારના સાડા પાંચ અને હું પાંચ વાગે મારી ફ્રેન્ડને પોલીસ હેડક્વાર્ટરના ગ્રાઉન્ડે મૂકવા ગઈ હતી અને રનિંગ હતું આજે પીએસઆઈનું, તો એને મૂકીને અત્યારે જસ્ટ આવી જ છું. હાથમાં કાંઈ અસર જ નહોતી થતી, એવી ઠંડી હતી, બટ કાંઈ નહીં, હું એને મૂકીને આવતી રહી છું અત્યારે. અને અત્યારે એમ થાય કે હું પાછી સૂઈ જાઉં, બટ આળસ નહીં કરવાની. તો હવે અત્યારે નાસ્તો બનાવીએ. તો ગાઈઝ, અત્યારે હું અહીંયા નાસ્તો કરું છું. આ રાતની પૂરી, ભાખરી અને ભજીયા.
It's alright. It's alright. It's alright.
તો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે આઠ અને હું મેં અત્યારે અહીંયા શાક મૂકી દીધું છે અને આમળા કે દિવસના લઈ આવી હતી, તો આમને આમ સુકાઈ જાય. તો મેં વિચાર આવ્યો કે હું છે ને આમળાને બાફી નાખું ને આમલા કેન્ડી બનાવી નાખું. મારી એક ફ્રેન્ડે ને એને મને સજેસ્ટ કર્યું હતું અને એ લઈ આવી હતી, મેં ટેસ્ટે કર્યું હતું, બહુ મસ્ત આમલા કેન્ડી બનાવી હતી એણે. તો મેં એની પાસેથી રેસીપી લઈ લીધી છે, કેવી રીતે બનાવવું મને નથી આવડતા, હું એને પૂછી પૂછીને બનાવી નાખીશ. તો પહેલાં તો હું આમળાને બાફીશ.
પાણીમાં. બફાઈ જાય પછી એમાંથી ઠળિયા કાઢી લઈશ. અને આમાં જો આ લાઇનિંગ છે ને એ પ્રમાણે જ નીકળી જાય, તો ઠળિયા નીકળી જાય. પછી પીસીસ એમ આમાં લાઈન છે ને એવી રીતે પીસ રહે. પછી એને હું છે ને ખાંડની ચાસણીમાં બે દિવસ કાં તો એક કાં તો બે દિવસ રાખવાના. પછી એને સુકાવી દેવાના તડકે, સુકાઈ જાય પછી એમાં ખાંડનો થોડો ભૂકો, મે બી મને રેસીપી ખબર નથી, હું પાછી પૂછી લઈશ અને કોલ કરીને પૂછી પૂછીને જ કરીશ. તો અત્યારે હું આને બાફી લઉં પહેલાં અને થોડીક વાર ઠંડા થવા દઈશ અને પછી આને અલગ કરી નાખીશ. આમાં જે લાઇનિંગ હોય ને એ લાઇનિંગ પ્રમાણે છે ને અલગ અલગ પીસ થઈ જાય, તો એ થઈ જાય, ઠંડા થઈ જાય પછી કરીશ. અને અહીંયા મેં ભાજી મૂકી છે, એક શાક મેં બનાવી નાખ્યું હતું ઓલરેડી. તો ગાઈસ, અત્યારે હું બનાવું છું પાલકના ભજીયા. મેં કાલે મેથીના ભજીયા બનાવ્યા હતા, આજે હું પાલકના ભજીયા બનાવું છું. આમાં મેં પાલક, લસણ, આદુ અને મરચાં અને ચણાનો લોટ, પછી એમાં નાખી દીધા સાજીના ફૂલ અને એની ઉપર નાખ્યું લીંબુનું પાણી, એટલે સોડા એક્ટિવ થઈ ગયા. કાલે મારી ફ્રેન્ડ આવી હતી, એના માટે મેં મેથીના ભજીયા બનાવ્યા હતા. અને આજે મારા કાકા અને મારી બેન આવી છે જોવા. સે હાય.
હેલો.
હાય
હાય.
નાખી છે. અને મારા કાકા, મારા ભાઈ ને એ બધા જમવા બેઠા છે. અને હું આ અત્યારે મેં બાફી નાખ્યા હતા ક્યારના, તો અત્યારે હું આને આવી રીતે જો આવી રીતે જો પીસ થઈ ગયા, એવી રીતે હું બધા આમળા અલગ કરી.
મારો મોબાઈલ ક્યાં મૂક્યો?
તો આવી રીતે બધા કરી લીધા છે.
અહીંયા છે સોફાના.
હવે હું એમાં નાખીશ ખાંડ. તો આમાં મેં એટલી ખાંડ નાખી દીધી છે, ખાંડ નાખી દીધી છે.
મારું ઓલું જર્સી કાઢ.
હવે હું આમાં મિક્સ કરી નાખીશ.
ખાંડ, મીઠું અને લીંબુનું પાણી નાખી અને આવી રીતે મિક્સ કરી લીધું છે. હવે હું આને ઢાંકી દઈશ કાલ સવાર સુધી અને પછી હું આને સુકાવી દઈશ. અત્યારે જમીએ છીએ. કેવા બન્યા પિંકી ભજીયા?
નાઇસ, એક નંબર, ફર્સ્ટ ક્લાસ, अच्छे बने हैं भजिए.
મૂકી દો પાલકના ભજીયા હે. તો ગાઈઝ, અત્યારે અમે જમવા બેઠા છીએ. બધું કામ બધાએ જમી લીધું છે અને લાસ્ટમાં હું, મારા મમ્મી ને પ્રિયંકા, નીતા, સવિતાબેન અને અહીંયા છે પાયલબેન. પાયલબેન, જમવું નથી તમારે?
હું વિડીયો બનાવું છું ને એના વિશે હું પ્રિયંકા પાસેથી રિવ્યૂ લઈશ. તો
તમે વિડીયો બહુ સારો બનાવો છો અને બહુ કોમેડી વાળો બનાવો છો.
કોમેડી વાળા બનાવું છું?
એલી
એ બધું નાખી
પછી હું કહું?
તને ગઈમાં મારા વિડીયો બનાવવું એ ગમે?
પછી એમને ના આવે કા?
તને ગઈમાં તે મારા વિડીયો જોયા ને?
હા હા, મસ્ત.
સારા બનાવું? તને ગમે છે? હા, ખાલી હા નહીં,
હા, હારા જ ગમે. પરફેક્ટ બનાવો છો અને સારા બનાવો છો.
એમાં મારા કાંઈ ચેન્જીસ કરવાનો હોય તો મને કે.
ના ના, તમે કોન્ફિડન્સથી બોલતા નથી.
હા હા, મને એ મને ગાઈસ, તો હું વિડીયો બનાવું છું ને તો મને બે ત્રણ વ્યક્તિએ એવું કીધું છે કે એ તમે છે ને કોન્ફિડન્સથી નથી બોલતા અને ડરતા ડરતા.
એકચ્યુઅલીમાં તમે ડરતા ડરતા વાત કરો છો.
ભાઈ, મને કોની બીક? મને કોઈની બીક હે તો હું કંઈ ડરતા ડરતા બોલું?
હમ ના.
તમે ઓબ્વિયસ છે કે તમે પહેલી વાર કેમેરો ફેસ કરો, પહેલી વાર તમારે કોઈ વ્યક્તિ હારે વાત નથી કરવાની. તમે હે ને તમે બોલો છો અને સામે ખાલી ફોન છે તમારો ફોન, સોરી, તમારે હે ને ફોન જોડે વાત કરવાની છે, કોઈ પર્સન ટુ પર્સન વાત નથી કરવાની.
મોમ
પર્સન ટુ પર્સન વાત કરવાની તો મારામાં કોન્ફિડન્સ છે અને હું હવેથી એવી જ રીતે વાત કરીશ કે આ મારો ફોનનો કેમેરો છે, એ કોઈ વ્યક્તિ છે ને એને હું બધું કહું છું અને હું વાત કરું છું. તો મે બી તમે સાચું જ કીધું હશે. પહેલી વાર, પહેલી સ્ટાર્ટિંગ છે મારી વ્લોગિંગની, તો મારો આમ થોડોક લો વોઇસ હશે. અધરવાઇઝ ઘરમાં મારો મારો વોઇસ છે ને એ લો નથી. હું ઘરમાં બહુ જ ઊંચા અવાજે વાત કરું છું અને મને જે લોકો સારી રીતે ઓળખે છે ને એ લોકોને ખબર જ છે કે મારો વોઇસ કેવો છે. તો ગાઈઝ, આપણે આ આ વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ. તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, like, share and comment. Bye bye guys.
Bye bye.
Bye bye.